નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય ભીમ, જુવાર. આશા છે કે તમે બધા કુશળ મંગલ હશો. આજે અમે ફરી આવ્યા છે એક કોલ રેકોર્ડિંગ, જેમાં એક નવ વર્ષની દીકરી બધી હકીકત જણાવે છે. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના એક ભુવાના ઘરમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. દાદાના બે સંતાનો અને પત્ની હોવા છતાં પત્ની પોતાના સંતાનને મૂકી બીજા પુરુષ સાથે ભાગી ગઈ. સંતાનો માતાના વિયોગમાં રડી રહ્યા છે. દાદાનું ઘર તૂટીને ખંડેર બની ગયું છે. શું આ છે ભુવાના ચમત્કારની સજા કે પત્નીના પ્રેમનો દગો? આખો કિસ્સો તમે સાંભળો, સાંભળીને તમે પણ ચોંકી જશો. આ ઓડિયો કોલ રેકોર્ડિંગ સાંભળજો, સાંભળ્યા વગર છોડી દેતા નહીં. સાંભળ્યા બાદ કોમેન્ટમાં અમને જણાવશો તમને બંને જણામાંથી કોની વાત અસરકારક લાગી. અને હા, હજી સુધી તમે અમારી ચેનલ સાથે ના જોડાયા હોય તો અમારી ચેનલને તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજ આપને આવા નવા નવા કોલ રેકોર્ડિંગ સૌથી પહેલાં મળી જાય. ચલો, વધુ વિલંબ ન થાય, સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો.
હાલો હાલો.
હાજી, હાલો.
મનસુખભાઈ બોલે છે?
હા,
મારું નામ હિરલ છે.
હિરલબેન ક્યાં ગામથી?
બિલિયાળા.
બિલિયાડ છે. બોલો ને હિરલબેન.
મારા મમ્મી વહી ગયા છે.
તારા
હું નવ વર્ષની હું.
તારા મમ્મી વિયા ગયા છે?
હા.
ક્યાં વિયા ગયા છે?
કોકને લઈને વયા ગયા છે.
ક્યાં ગામથી? ક્યાં ગામ વાળો છોકરો?
ઉમરારી.
ઉમરારી. હા, તારી ઉંમર કેવડી છે?
નવ વર્ષ.
હે,
નવ વર્ષ.
નવ વર્ષ. કેટલામું ભણે છે?
ચોથું.
ચોથું ભણો છો. હા, તો હિરલબેન મોબાઈલ નંબર ક્યાંથી કાઢ્યા?
આમાં ફોનમાં જોયું તું.
યુટ્યુબમાં?
હા.
ઠીક. તો હિરલબેન તારા મમ્મી નામ શું છે?
કિંજલબેન.
કિંજલબેન. કિંજલબેન ક્યાં ગામના છે? તારા મમ્મી ક્યાં ગામના છે?
જેતપુરના.
જેતપુરના. હા, એ જેતપુરમાં ક્યાં રહે છે? એ તો કિંજલબેન, હાલો, તો તમે કેટલા બેન ભાઈ?
હાલો. બે.
બે. હા, બરાબર. તો તાર મમ્મી બી?
મારો ભાઈ રોઈ હે.
હા, તાર ભાઈ?
મારી મમ્મી ગઈ હે ને એટલે મારો ભાઈ રોઈ.
હા, તો કિંજલબેન તમને તાર મમ્મી યાદ આવે?
હા.
આમ તાર મમ્મી પોલીસ સ્ટેશનમાં તાર પપ્પા એને કોઈ ફરિયાદ કરી હતી કે નહોતી કરી?
હા, કઈ રીતે.
તો તાર મમ્મી ની તમને મળ્યા તા કે નહોતા મળ્યા?
હા, મળ્યા તા.
પછી તાર મમ્મીએ તમને બોલાવ્યા હતા?
ના.
તો કામ પૂરું થઈ ગયું બેન, ફેલ. કેમ કે તમે યાદ ન આવો તો એ તારી મમ્મી એ તમારી નથી થઈ, એની નહીં થઈ.
સારું, તો તારા દાદા ક્યાં કોઈ છે?
હા.
હા.
હા, તો તારા દાદા ને દેજે.
હલો.
હા,
હા, બોલો બોલો.
તમે કોણ બોલો?
હું નાનજીભાઈ બોલું બિલિયાળાથી.
નાનજીભાઈ.
હા.
નાનજીભાઈ, અટક તમારી?
પાતર. નાનજીભાઈ નથુભાઈ.
પાતર.
પાતર પાતર.
વીર માંગડા વાળા.
હા, માંગડા વાળા, માંગડા.
હા, સારું. તમે માતાજીના ભુવા છો?
હા, માતાજીના ભુવા હો.
ક્યાં માતાજીના ભુવા હતા?
સાવણના ભુવા પટિયાર.
હા, આ જે આ છોકરી ફોન કર્યો તમારે શું થાય?
એ મારા દીકરાની દીકરી.
હા, આ જે બાઈ વહી ગઈ તમારા છોકરાની વહુ છે?
હા, મારા છોકરાની વહુ.
ઠીક ઠીક ઠીક, સારું. તો આ ક્યાં ગામનો છોકરો લઈ ગયો?
એ ઉમરાળીની વાત સંભળાય છે, પોલીસ સ્ટેશનમાં લોકેશન પકડ્યું ઉમરાળીનું. ચંદુ પરમાર નો નામનો છોકરો છે, સંજય સંજય પરમાર.
હા, સંજય ચંદુભાઈ પરમાર.
હા, સંજય ડાયાભાઈ પરમાર.
હા, સંજય ડાયાભાઈ પરમાર, ઉમરાળી.
ઉમરાળી.
હા,
ધોરીધાર આપણે હોરથરી, હોરથરી પાસે.
હોથરી વા. હા હા ભાઈ, હા હા, બળદુઈ ભાઈ.
હા હા.
ઓકે, સારું. તો હવે ઈ બાઈ આવવા રાજી નથી?
આવવા રાજી ન હોય તો આપણે સોલા છેડા માગી લઈએ એમ.
છૂટાછેડા.
હા.
હા
તો નો આવવા રાજી હોય તો પરાણે તો કઈ ઘર બંધાતું નથી આપણે.
હા
તો છૂટા છેડા માગીએ આપણે એમ.
હા, તો થાય.
અને છોકરાના હિસાબે આવવું હોય તો એને છૂટ છે, એનો દરવાજો ખુલ્લો હોય.
હા
એના છોકરાના હિસાબે, અમારા હિસાબે નહીં.
હા હા હા,
અમે કોઈ જાતનું અહીં દુઃખ દીધું નથી, ગમે એને પૂછવાની છૂટ.
બરાબર.
બરોબર.
હમ, કાંઈ વાંધો ના, ગોઠવણી કર્યો. મને એના કોઈના નંબર બંબર છે?
એના નંબર તો નથી ભાઈ.
હે,
પોલીસ સ્ટેશનમાં કદાચ તપાસ કરો, એનો નંબર અમારી પાસે તો નથી સાહેબ.
તો નંબર જરીક થાય તો કઈ કર્યું હોત તો સારું હતું.
હવે નંબર તો નો નથી જીડા, અમે ગોઈતા ખૂબ પણ જીડા નહીં.
હા,
એના ફોટા બોટા ને એવું બધું છે.
ઓકે, તો ફોટા એના મોકલો, આ કિંજલબેન ના ફોટા મોકલો. ઓલો છોકરો ઉપાડી ગયો એના ફોટા હે?
હા. કે ના, એના એનો છે. હા
હા, તો એના ફોટા મોકલો, તમારા છોકરાના ફોટા મોકલો.
હા હા
આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા, એ તો મંજૂરી છે.
એમ નહીં, તમે તે માતાજીના ભુવા હતા તો તમને માતાજીએ કઈ કીધું નહીં?
મને માતાજી કઈ કામ ન કર્યું એટલે મને વિશ્વાસ ઉઠી ગયો એમ.
હે,
તે માતાજી કઈ અટાણે ધ્યાન દીધું નહીં આમાં.
એ તમે જ્યોતિષ કામનું કામ કરતા હો તો તમારે કદાચ.
એ વાત બધી બરોબર, પણ આપડે આરે ભરે આ રામૈયા હતું બધું એને આપડે બહુ કઈ જાણતા નથી, કોઈ શીખા નથી કઈ, નકર તમે બેવડા ન વાર દઈએ આપડે.
હા,
માતાજીના ભરોસે કામ કરતા હતા, આ કામ ન થયું આપડું.
હું ભુવા તો બધા દાણા જોઈ સપટી નાખે, બીજાનું દુઃખ ભાંગે, આ ઘરે ઊભું થયું.
હા, એ તો બરોબર છે. આ ઘીરે આવ્યું એટલે આપડે ન થયું. આ માતાજી ન નથી કરતી તો.
તમે મઢના ભુવા છો પંચના ભુવા?
હા, મઢ નો મઢ.
ઠીક, તમારા આ પાત્ર પરિવારના
આ પાતળ પરિવાર મઢ નો ભૂવો.
સાવનમાના રાખડી બંધ
સાવ પડિયાર રાખડી બંધ તો મારી આ રાખડી બંધ તો અમારા વ્યા ગયા.
પઢિયાર પઢિયાર. ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ જે છોકરી છે એને મને ફોટો મોકલો. આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, એ હા હા હા
હા, અને આ બાઈ હારે જો કદાચ મને એના નંબર કોઈના મળે તો તમે આપો ને, તો આપણે એનાથી આપણને ખ્યાલ પડે, એના બાપુજીના કોઈના હોય, એના મા બાપના કોઈના.
હા હા. ના, એ તો બરોબર છે, પણ એવા નંબર અમારી પાસે છે નહીં. પોલીસ સ્ટેશન કદાચ એને લખાવ્યા હોય પોલીસ વાળા તો કદાચ ત્યાં મળે.
હા, કેમ કે એનું કારણ છે કે આમાં શું થાય કે તોય આપણે એના સુધી વાત પહોંચે ને તો આપણને ખ્યાલ પડે ભાઈ આમાં શું થાય.
હા હા
અને એ છોકરી છે એ કાંઈ એની થાય નહીં. તમે આખી વાત સમજી ગયા છે. નાની નાની આ જો આ નાની છોકરી રોતા રોતા જો આ ફોન કરતી હોય, એ એને જો નવ મહિના કોઠામાં રાખી એને ધવરાવી, એની નો થાય એ ઓલા નહીં ધવરાવી છે કઈ, ઈ એને મોટો ન કરે.
હા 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 હા. ના, એ તો બરોબર છે, તમારી વાત સાચી છે.
કેમ કે આ છે ને, આ એના ધવરાવ્યા ઈ એના નો થયા તો બીજેને ધવરાવ્યા એના નો થાય.
હા હા. નો નો થાય, એ તો આપડે સમજીએ.
તમે સમજી ગયા? એટલે એ આ બધી ધાવણીઓ દીધી ને બધી આવી રીતે દીધી. અટાણા તો હું એને ખવડાવવા પીવડાવવા સારું કરે અને ગઢિયું થઈને પ્રેમ કરે ને એ હાલો પ્રેમના લાયક હોય ને કરે તો એ વાંધો નથી.
હા હા, ના ના, બરોબર છે.
હવે આ છે બબે છોકરાની માં થઈ ગઈ, પણ આ તો ઓલો હોય ને એને કોઈ છોકરી દે એમ ન હોય, શું હોય?
ચાર છોકરા છે સાહેબ.
હે,
બે તો ઉપર વ્યા ગયા હે અને બે અત્યારે હાલ નહીં શકે છે.
હા, ઠીક, એટલે ચાર ડિલિવરી કરી.
હા, ચાર ડિલિવરી થઈ એની.
હા હા, એટલે સમજી ગયા તમે મુદ્દો કે ઈ છે ઈ હવે ગઢી થઈ ગઈ, હવે ચાર છોકરાની માં, તો ઓલો જે સામે છોકરો લઈ ગયો એ પરણેલો પરણેલો હતો કે કુંવારો?
હા હા, ઈ પરણેલો છે એમ કે છે ને, લગ્ન કર્યા, છોકરું એક છે એની પાસે છે, એક છોકરી છે એમ કે.
હા હા. હમ, એટલે આ ઇન્સ્ટાગ્રામ માં પ્રેમ કર્યો હોય એટલે હું લોલીપોપ દીધા હોય, હું તારી વગર હાલતો નથી, હું તો મને અટાણે તારી વગર હું અટાણે મને કોઈ સારું લાગતું નથી, બધા દેહી થોડાક દિવસ આમ પ્રેમ હોય એટલે એવું કરે, પણ પછી ઈ કાંઈ કોઈની થાય નહીં.
હા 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 બસ, હા એ બરોબર. હા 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 એ હા, એ તો બરોબર છે.
જે જેના બાળકની નો થઈ ઈ દુનિયામાં કોઈની થતી નથી.
નહીં, બીજાને કોઈ ન થાય નથી.
ઈ ન્યા કણે કોઈક બીજાને લઈને વહી જા, હું થા
હા હા, ઈ ઈ તો બંધ છે, એ તો બરોબર.
હા, એ અહીંયા આપડી નો થઈ કોઈની નો થાય, લોહીની નહીં કોઈની નહીં, વાત થાય પૂરી.
એ હતું. ના ના, એ વાત સાચી. એટલે આપડે સાહેબ આમાં શું થાય, છૂટું થવા માંગીએ અને આવવું હોય તો એનો છૂટું થવા માંગી છૂટાછેડા દઈ દે એટલે એ ના રસ્તે, અમે અમારા રસ્તે.
છૂટાછેડામાં તો એવું છે ભાઈ કે એના મા બાપ, એના પરિવાર
હા
એમની પાસેથી સોગંદનામું કરાવી દો, ભાઈ મારી દીકરી અત્યારે હાલ બીજે જોડે વહી ગઈ છે, એટલે એને ખોરાકીના કેસ ન કરી શકે, તમારા કાંઈ હિસ્સા ફિસ્સા ન માંગી શકે, એના વાલી પાસેથી સોગંદનામા કરાવો ને આ છોકરી પાસેથી લઈ લ્યો.
હા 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 કઈ નથી દેતા એમ કે અમે મહેનત તો કરી પણ ના પડે.
હા
મા બાપ નું તો આગળ આપણા ફેવરમાં હજી બધું કરી દઈએ એમ છે.
હા બસ, તો એ રીતે ગોઠવણી કરો. એમ તો આ છોકરીની જો કદાચ મારામાં ફોન આ નંબર ઉપર ફોન કરશે તો એ તો એની હારે વાત કરી લે હું, બરોબર?
હા હા બરોબર વાંધો.
એટલે એ જે કેમ એનું અનુકૂળ આવે છે.
હા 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 એ બરોબર છે.
હવે ભાઈ આમાં શું છે, આ બધું અટણ કાયદાથી, જો અટણ માતાજીને કદાચ દેવી શક્તિ કામ કરતા હોય તો તો તમારા તમારા પૈણમાં જ માતાજી હતી તો તમને ન કહી દે, પણ આ બધી અત્યારે હાલ કાયદાની પ્રોસિજર હાલી રહી છે.
હા હા ના ના એ વાત સાચી તમારી, લાખ રૂપિયાની વાત છે.
તમે સમજી ગયા? જો આપણા પૈણમાં દેવ આવતી હોય તો તમે આની પેલા ન કહી દે ભાઈ ભાઈ જાગજે અને જાગતો હોય છે બાય અટણ ઇન્સ્ટાગ્રામમાં બીજી હારે વાતો કરે છે.
હા હા બસ વાત મેં એ પડી. હા સાચી વાત છે.
પણ હવે અમે જો બોલી તો અમારા માટે શું થાય છે, ભાઈ આ લોકો દેવની કાપતી કે દેવની કાપતી નથી. આ વાત આખી એવી છે કે આ શ્રદ્ધાના નામે જેને પ્રેમ છે એ કોઈના બાપના હારવાની નથી.
હા વાત હા ના ના સાચી વાત.
તમે સમજી ગયા? હવે ઈ વિચાર કરો કે એને દેવ શું કરી દે, હાલો મને કયો છે.
દેવ કાંઈ ન કરી દે, બરોબર છે.
હવે ઈ એના દીકરાની પડી નથી, એને એના બાલ બચ્ચાની પડી નથી, ત્યાં તમારા માતાજી કીધે ઈ હારે.
હા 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 નો હારે નો હારે નો
હવે ન્યા દાણા જોવા બેહો, ન્યા ખમકારા કરો તી તમારે કીધે કંટ્રોલ થાય.
નો થાય.
જો પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ને હારત્યું નથી, ઈ તમે ને ધૂણમાં હારે
હા હા નો હારે નો હારે નો.
કાંઈ તમે બળીઓ લઈને ન છોટી જાઓ. પોલીસ તો શિક્ષાત્મક દંડા દંડાત્મક પગલા લે છે તોય નથી હારત્યું.
ના ના એ વાત સાચી તમારી.
પણ વાત એ છે સાહેબ કે આ જે શ્રદ્ધા અંધશ્રદ્ધા જે ભુવા અને એ બધું જે જ્યોતિષ કામ છે એ આપણી પૂરતું હોય, પણ આ જે કાંઈ એના કર્મ કરવાના છે કરવાના છે, મહાપુરુષો એ ભોગવા.
હા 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 ના ના એ વાત સાચી. હા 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 સાચી વાત.
હા, કેમ કે આ તો બધું એવું છે, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટા ઓહી ધનુષ ને ઓહી બાણ.
ના ના હા હા સાચી વાત છે.
હા, એટલે આ સમય એવો આવે એટલે ભોગવવાનું રહીએ. પણ હવે આ છોકરાઓને એને થોડાક ભણાવજો અને એમાં થોડુંક ધ્યાન દેજો, બને એટલું એડજસ્ટ કરાવી દઉં છું.
હા ભગવાન. હા હા બરોબર.
મને આ છોકરીના એના ફોટા મોકલો. ઓલો એનો ઘર એનો ઘરવાળો છે, આનો ઘરવાળો એ હાવ ભોરો લાગે છે,
હા હા એ ભોળો આવો આવો.
એને દ્યો તો ફોન.
હાલો ભાઈ.
હાલો.
તારું નામ શું છે ને?
મહેશ.
મહેશભાઈ. આખું નામ?
મહેશભાઈ નાનજીભાઈ પાતર.
પાતર. અને ગામ બિલિયાળા.
ગામ બિલિયન.
બિલિયાળા ગોંડલ તાલુકાનું.
હા, ગોંડલ તાલુકા.
હા, તારી ઘરવાળી આ ક્યાંય ઇન્સ્ટામાં વાતો કરતી હતી તને ખબર નહોતી?
ને આપણે કાંઈ ખબર નહોતી.
તે તું ક્યાં રહેતો?
હું રિક્ષા આપવા ગયો જતો તો વાયણેથી પછી આપણે હું પાછો આવું ને તો એ બધું ડિલીટ કરી નાખે.
હા
મોબાઈલ હું ચેક કરતો પણ એમાં કાંઈ નીકળતું નહીં.
હા
અને આપણે માતાજીના હમ ખાઈને ગઈ હોય.
હા
એ એમાં એવું મોબાઈલ એક દી મેં ભાંગી નાખ્યો ને તો એ કે મને નવી ડિસ્પ્લે નાખી દ્યો.
હા હા,
તો અમારા મઢે આવી અને માતાજીના હમ ખાધા કે બીજા મારા બાપના ભાઈ, બીજા હારે કોઈ બીજા હારે કોઈ હારે કે હું કાંઈ ન કરું એમ કરીને હમ ખાધા.
ઈ તો હમ હમ
એટલે મેં ડિસ્પ્લે પછી નાખીને પાછો મોબાઈલ વાપરવા દીધો.
આ ઓલી તમારે જે છોકરી છે એને એને આ બધી ખબર છે ને?
હા એને ખબર છે.
આ તમારો આ નવ વર્ષની દીકરી રહી
હા એને ખબર છે.
ઈ આ મેં વાત સાંભળી, ઓલા ભાઈ કહેતા હતા કે આ છોકરી રહી ને એ બધી જોતી એમ ફોનમાં.
હા એને મારતી પણ ઘરમાં પૂરીને મારતી પછી.
હા
એમાં એ એમ કે તાર દાદાના તાર પપ્પાના કોઈને કહે એટલે મારી નાખે અંદર નાખે.
હા,
એટલે છોકરી દબાઈને કઈ આપણે કીધું નહીં.
બરાબર બરાબર. પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા?
પોલીસ સ્ટેશનમાં હાજર કર્યા હતા.
હમ. પછી આ છોકરા એને મળ્યા હતા ને માને?
છોકરા રોયા ખૂબ પણ એને માએ હમું જ ન જોયું.
કાંઈ વાંધો નહીં. હવે ઈ આ બધી હલકી છોકરીઓ કહેવાય ભાઈ, કે જે જેના બાળક જેને ગળે ન વર્ગે ઈ ઓલ્યો ઓલ્યો લઈ જનાર છે ને એ બુદ્ધિ વગરનો.
હા એ
તમે સમજી ગયા? કેમ કે અહીંયા નવ મહિના પેટમાં ઉપાડ્યા ઈની નો થઈ, ઈવડ્યા ઈની થાય ઈ શું ખબર?
એ પાછી ન્યા તો અમે વાત સાંભળી કે ન્યા એક છોકરી હે ના, એક બે આગલા ઘરની બીજી ત્રણ છોકરીઓ, ચાર છોકરીઓ તો હાચવવાની પેલાની એના ભાઈની
હા. હમ. હા હા.
એના ભાઈની ત્રણ બે દીકરીઓ ને એક આની પોતાની ત્રણ દીકરીઓ હાચવવાની.
હમ હમ. ઈ શું કામ કરે?
એ કડિયા કામ કરે એ વાવર સાંભળી.
તો થોડાક દિવસ આને તગારા દેવા ચડાવી દે ઉપાધિ ઘરમાં.
હા હા.
બધું એટલું બધું કેમ કાચો? તારી ઘરવાળી તને શું કરતી હતી તને ખબર ન રહી?
આપણે આજે એવું કઈ કર્યું જ નતું પણ આપણે ઘરે આવીને હું હા આખો દી તો રિક્ષા હાંકવા વ્યા જતો.
હમ હમ
સાંજે સાત વાગે ઘરે આવી
હમ
અને એવું આપણે એવું રહે હું આવીને મોબાઈલ ચેક કરું બધું કરું એમાં કઈ નીકળતું નતું.
હમ
હું આવીને મોબાઈલ ચેક કરતો
હમ. પણ આ બોલી તારી છોકરી છે ને એ હોશિયાર છે, એને બધી આ ખબર હતી.
તો એ મને હા એને ખબર હતી બધી.
ઈ ઈ ઈ છોકરીને દે તો ફોન.
હાલે વાત.
હલો.
હા બેટા, આ તાર મમ્મી રહ્યા ઈ વિડીયો કોલમાં ને એમાં વાતો કરતા એવું તે જોયેલું તું
હા.
આપડા છોકરા રે?
હા.
હા. પછી તને શું કહેતા તાર મમ્મી?
કે કોઈને તું કહીશ ને તો તને હે ને ઘરમાં પૂરીને મારી
હા,
મારી જ નાખી એમ.
એવી ધમકી મારતા
હા.
તાર મમ્મી?
હા.
દિવસના વિડીયો કોલ કરતા કે રાતના?
મારા પપ્પા નો હોય ને રાતના તો વિડીયો કોલ કરતા ને દિવસ ના કરતા.
હા હા, કાંઈ વાંધો નહીં બેટા. હવે ઈ છે ને મગજમાંથી એવા વિચાર બધા કાઢી નાખો, તમે ભણવામાં ને એમાં ધ્યાન દો, ઈ તો થઈ જાય બધું. આ તો શું છે, વાત સાંભળી કે ભાઈ આ આવું હતું એમ. કાંઈ વાંધો નહીં. ઈ આ તારા દાદાને દિયો, લ્યો ફોન.
એમ.
હલો.
ભાઈ બાપા, તમારું નામ શું કીધું? નાનજીભાઈ?
નાનજીભાઈ નથુભાઈ બિલિયાળા પાછળ.
હા, મને નાનજીભાઈ તમારા ફોટા મોકલો, આ છોકરીના ફોટા મોકલો ને આપડી આ બાઈ કિંજલના ને આ લઈ ગયો ભગાડી ગયો છોકરો તમારા દીકરાના બધાના ફોટા મોકલો. હાલો.
હા હાલો હાલો મોકલી દે હાલો.
વોટ્સઅપમાં હો.
એ હા.
એક સમય હતો જ્યારે તું મારી દુનિયા હતી. હવે તું માત્ર એક યાદ બનીને રહી ગઈ છે. તારી બેવફાઈએ મારા દિલને એવો ઘા આપ્યો છે જે ક્યારેય રૂઝાઈ શકશે નહીં. મેં તને મારો બધો પ્રેમ આપ્યો, પણ તે મને બદલામાં ફક્ત દર્દ આપ્યો. હવે ફક્ત મારી આંખોમાં આંસુ છે અને દિલમાં ઊંડો દુખાવો.